આ તમે જે સાકેતની વાત કરતા હતા પાછળ, એ પેલા ગિરધર કાકાની વાત કરો છો તમે?
હા, એ ગિરધર કાકા અને મારા પપ્પા.
હા, આવો બેટા.
હા, જો અમે લોકોએ વાત વાતમાં બધી વાત જાણી તો ખબર પડી, બહુ જૂની ઓળખાણ નીકળી. હા, હું હું શું કહું, જો હવે આજના જમાના પ્રમાણે છોકરો અને છોકરી બંને વાત કરે અને એકબીજાને સમજી લે એ મહત્ત્વનું. પણ આ બધી વસ્તુ કરતાં સૌથી મહત્ત્વની વાત તો એ છે કે પહેલાં બંનેની હા આવવી જોઈએ, બરાબર કે નહીં?
જો, મારી તો હાથ છે સમજો તમે. હવે એકબીજાને વાતચીત કરી લીધી છે લોકો, હવે આપણે લોકો જ પૂછી લઈએ ને.
હા, મારી પણ હા છે.
બાકી મારી તો હાથ છે.
પણ વિજયભાઈ, આમાં એવું છે ને, છોકરા છોકરી રાજી હોય ને તો જ આગળ વધાય, બરાબર કે નહીં? હા, સાગર, અ, વાતચીત થઈ ગઈ છે બેટા, તો જવાબ પણ આપી દે. અને હું તો એમ કહું છું કે દામિની, હા, તમારી દીકરીની પણ આપણે મરજી જાણી જ લઈએ. અ,
અરે બેન, તમે ચિંતા નહીં કરો, મારી દીકરીની તો હાથ છે. કેમ બેટા, હા છે ને?
ના.
અરે કેમ બેટા?
જો, અમારા બંનેની પસંદ એવું કાંઈ મેળ જ નથી ખાતો. સાગર?
હા, સાચું કહી છે દામિની. જો, અમે એકબીજા માટે યોગ્ય નથી, પછી આગળ સંબંધ વધારીએ અને ખોટું ભવિષ્યમાં તકલીફ ઊભી થાય એના કરતાં અહીંયા જ ના.
અરે બેટા, પણ તમે આ એક બે મિનિટની વાતચીતમાં એકાબીજાને કેવી રીતે જાણી લીધા?
એ જ તો વાત છે ને પપ્પા, કે આ આખી જિંદગીનો ફેસલો છે. આવી રીતે એકવાર મળીને હા ના પાડી દેવાય, વિચારવું પડે. અને ઘણું વિચાર્યા પછી જ તે અમે બંને આ નિર્ણય લીધો છે કે અમારા બંનેની ના છે.
હમ.
અરે બેટા, પણ હું તમને એમ કહું છું કે થોડું તમે ફરી લ્યો, એકબીજા સાથે બહાર મળો અને વાતચીત કરો. હા, જુઓ ને, પછી હા ના કરજો ને.
જુઓ અંકલ, પ્લીઝ, એવું હશે ને તો હું તમને પછી જણાવીશ, બટ અત્યારે હાલ પૂરતી તો મારી તો ના જ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેં તને કહ્યું ને કે મારે એના વિશે વાત નથી કરવી. હા, હવે જે આવવાના હતા આવીને ગયો અને બધું પતી ગયું ને. હમ કરું ફોન? બિગ બી છે સામે, પછી કરું ને ફોન.
બેટા, હા, તે શું કર્યું કાલે તે?
ફોન કાપ્યો.
અરે હું કાલની વાત કરું છું, ત્યાં રીતે છોકરાને શું કામ ના પાડી?
તો તો કેવી રીતે ના પાડવાની હતી?
કઈ કારણ?
સામે બેઠો હતો છોકરોને, એને ના પાડી દીધી, તમારી સામે જોઈને ના પાડવાની હતી?
અરે બેટા, પર કેટલો સંસ્કારી છોકરો હતો, ખાનદાની છે, પૈસા ટકે સુખી છે, કેટલું સારું કમાય છે, કેટલું બધું ભણેલો છે, અને એને હું જાણું છું, ઓળખું છું.
ઓળખતા હોત ને તો તમે એનું માગું લઈને જ ના આવત ને. એમય તે હા, કેટલો સંસ્કારી છે ને છોકરો, એ તમે જોઈ લીધું એના સંસ્કાર?
હા, શું જોઈ લીધું સંસ્કારમાં?
મારું મોઢું ના ખોલાવો ને પપ્પા, તો સારું છે.
અરે પણ તને ખબર છે, આવી વાત આપણે જવા દઈશું ને તો કેવી કેવી લોકો વાતો કરશે આપણી કે આટલો સારો છોકરો હતો તો એને ન ગમ્યો. તને કેવો જોઈએ છે હજી? કેટલો દેખાવડો હતો છોકરો, બધી રીતે એકદમ એકદમ સંપન્ન છે લોકો.
છોકરો દેખાવડો હતો, સંસ્કારી હતો, સારો હતો, સારું કમાતો હતો, બધી જ વાત સાચી, પણ એક પ્રોબ્લેમ હતો.
તને બધામાં જ પ્રોબ્લેમ દેખાય છે, તારે પ્રોબ્લેમ જ ક્રિએટ કરવા છે બધી જ વાતમાં.
મને નહીં, છોકરાને પ્રોબ્લેમ હતો.
હા, શું પ્રોબ્લેમ હતો એને?
એને લગ્ન નહોતા કરવા.
હમ, હા, કંઈ પ્રોબ્લેમ નહીં કહેવાય, એ તારે જેવો જ હશે એ પણ.
પપ્પા, એને લગ્ન એટલે નહોતા કરવા કે એ કોઈ બીજી છોકરીને પ્રેમ કરતો હતો.
હે?
હા, અમે વાત કરવા ગયા ને ત્યારે એને બધી મને વાત કરી. એને મને ચોખ્ખું કહ્યું કે જુઓ, મારે છે ને તમને જોવાની કોઈ ઈચ્છા પણ નહોતી, હું કોઈ છોકરીને જોવા નથી માંગતો, પણ મારા મમ્મીએ ફોર્સ કર્યો ને મને, એટલે હું અહીંયા આવ્યો છું.
અરે પણ બેટા, આવી વાત તું કઈ રીતે કહી શકે? આ કઈ વાત મને સાચી નથી લાગતી.
તો એક કામ કરો, તમે છોકરાને ફોન કરીને પૂછી લો. એને એના મમ્મીને પણ ખબર છે કે એ કોઈ છોકરીને પ્રેમ કરે છે, પણ છતાંય તે એના મમ્મી મને જોવા આવે. શું કામ? કારણ કે એની ઈચ્છા એવી છે કે એના દીકરાના લગ્ન એની ગમતી છોકરી સાથે થાય.
જો બેટા, હજી મને તારા પર વિશ્વાસ નથી. એ છોકરાએ કદાચ એવું કાંઈ નહીં કીધું હોય, પણ તે જ કંઈ આડી વાત કરી હશે, મને એવું લાગે છે.
પપ્પા, એવી જ વાત છે. એને મને સામેથી કહ્યું અને મને જ કીધું એણે કે તમે બહાર જઈને બધાને ના પાડી દેજો, હું ના પાડીશ ને તો મારા મમ્મી ના તો મારા મમ્મી હા નહીં પાડે.
અરે બેટા, એવું હોય તો એણે ના પાડવાની હતી, તારે શું કામ ના પાડવાની જરૂર હતી? તું શું કામ બોલી? એ ના પાડતે ને, એવી એને જરૂર છે તો.
એ ના પાડે કે હું ના પાડું, શું ફેર પડવાનો હતો?
અરે આ તો તારું નામ ખરાબ થશે અને આપણું નામ ખરાબ થશે.
એને મને ચોખ્ખું કહ્યું હતું કે જો તમે ના નહીં પાડો કે જો આ લગ્ન થશે ને તો હું લગ્ન તો કરી લઈશ તમારી સાથે, પણ પ્રેમ પ્રેમ એ છોકરીને જ કરશે કે જેને એ કરતો હતો. તો પછી વિચાર કરો, હા, સામે હાલીને હું શું કામને મારી જિંદગી ખરાબ કરું?
હા, એ વાત તો તારી સાચી છે બેટા.
એટલે જ તે પપ્પા, આ છે ને માણસ એક વખત તો પૈસા વગર રહી જાય પણ પ્રેમ વગર ના રહી શકે. પ્રેમ અને પૈસા બંને હોવું જરૂરી છે, મારું માનવું તો આવું છે.
તો તો સારું થયું તે ના પાડી તો.
એટલે જ તો.
હા, કાંઈ વાંધો નહીં, એ નહીં તેનો ભાઈ બીજો આપણે બીજો ગોતશું તારા માટે, બસ. પણ લગ્ન માટે તારે હા પાડવાની છે હવે, બસ.
એ જ ને. હા, પણ હવે છે ને આવો છોકરો લઈને નહીં આવતા કે જેની ઓલરેડી એક ગર્લફ્રેન્ડ હોય.
છો બેટા, એ તો હવે છે ને કોઈના કપાળ ઉપર લખેલું નહીં હોય કે આવું કંઈક છે, હશે કાંઈ, એને ભૂલી જવાનું આપણે હવે.
પપ્પા, આમ તો ભૂલ છે ને મને મારી જ લાગે છે.
મારે પણ એક બોયફ્રેન્ડ બનાવી લેવાની જરૂર છે.
જો છે ને, આવી બધી વાત તું તારા બાપની સામે કરે છે.
આ છોકરો જોવા આવ્યો એની ગર્લફ્રેન્ડ હતી ને, તો હું પણ બોયફ્રેન્ડ બનાવી લઉં. પછી હું કોઈ છોકરાને જોવા જઈશ ને તો એને કહીશ કે મારો એક બોયફ્રેન્ડ છે.
કાંઈ કામ નથી. આ બધા છે ને, આવા બધા વિચાર મનમાં કાઢી નાખજે. અને તને ખબર છે ને, આ શાંતિ બાપા નથી, આ શુભ ગ્લોબલમાં રહે છે, એ પણ મને કહેતા હતા, એની પાસે બી બે છોકરાની વાત છે, તો એ લાગે ને તો એમને મળી લઉં છું આજે જ, અને એ પણ બે ચાર દિવસ એ પણ ગોઠવી દઉં છું.
ભલા ભલા હો તમે લોકો તો પણ. આ તમને લોકોને કંઈ કામ નથી. આ તમને શાંતિ દાદાને, આ શાંતિ દાદા ઓલરેડી મને બે વાર કહ્યું છે કે તારા માટે છે ને સારા સારા મૂર્તિયા જોઈને રાખ્યા છે, આ તું ને તારા પપ્પા બંને હા પાડો ને એટલે લગ્ન કરાવી દઈએ તારા.
હા, પણ એટલે જ હવે શાંતિ બાપાને આજે એક મળીને હા કહી જ દઉં છું કે તમે લઈ આવો. તેમાં એક છોકરો કંઈ ગામડેનો છે અને એક શહેરમાં છે.
ગામડાની ગામડાની તો અત્યારથી જ ના પાડું છું.
હા હા, પણ તે એટલે દૂરનો છે, પણ હજી આવવા તો દે, એમનો બાયોડેટા આવે પછી વાત ને.
ઠીક છે.
હમ.
અને પપ્પા જોવો, આજે મેં તમને વાત કરી કે એ છોકરો કોઈ બીજીને પ્રેમ કરતો હતો, એ વાત આપણા બંને વચ્ચે જ રાખજો ને. ખાલી ખોટી એના મમ્મીને વાત કરીને શું કામ વાતને આગળ વધારવી છે?
આપણે એ વાત સાચી તો છે ને?
સાચી જ છે. હા, તમને મારા પર વિશ્વાસ નથી? હા? લાવ માથે હાથ મૂકું.
હા, હવે તારી વાત સાચી લાગે છે. હા, આપણે શું કામ છે એ લોકોની વાતમાં બોલવાનું આપણે?
એટલે જ તો. અને પછી મેં એ વિચાર કર્યો કે એ મને પ્રેમ નહીં કરે, કોઈક બીજાનામાં એનું મન લાગ્યું રહેશે, તો શું કામને મારે લગ્ન કરીને જવું જોઈએ?
ખાય નહીં બેટા, ભગવાન કહે છે ને, જે થાય ને એ સારા માટે થાય, તો આપણા માટે સારા માટે થયું, બરાબર ને?
હમ હમ.
આજે સાગર આવે ને એટલે વાત કરી જ લેવી છે. નક્કી નક્કી એ લોકોએ જ કંઈક કહ્યું હશે. ના, હા, શું કહ્યું હતું દામિનીને? તારી સાથે વાત કરું છું.
હમ, મને કીધું કઈ?
ના ના, તને પૂછું છું, તે શું કહ્યું હતું દામિનીને?
અરે શું કહ્યું હતું એટલે? મેં વળી દામિનીને શું કહ્યું? મેં કંઈ નથી કહ્યું. તમે સામે જતા હા, દામિનીએ સામેથી ના પાડી દીધી કે એને હું પસંદ નથી, મારી સાથે એને સગપણ નથી કરવું, લગ્ન નથી કરવા.
હમ
તમે મને કહેતા હતા.
બધા ખોટા બહાના છે. હા, મને ખબર પડે છે કે બધા ખોટા બહાના છે.
કોઈ ખોટા બહાના નથી કહેતો. જે હતું એ પોતાની આંખ સામે હતું, છતાં પણ મારો વાંક કાઢે છે. તમને હરી ફરીને મારી જ ભૂલ દેખાય છે, મારી સિવાય બીજા કોઈની ભૂલ હોતી જ નથી. નહીં?
ના, એવું નથી બેટા, પણ વાત એમ છે કે જ્યારે તારો બાયોડેટા મોકલ્યો હતો, તારી બધી ડિટેલ્સ વિજયભાઈએ વાંચી હતી, ત્યારે એ લોકોએ જોતા વેત એમ કહી દીધું હતું કે અમારી હા જ છે, એમાં ના પાડવાનું કંઈ આવે એવું છે જ નહીં. બસ ખાલી આ ઔપચારિક વ્યવહારિક મુલાકાત લઈ લઈએ એટલે છોકરા છોકરી એકબીજાને મળી લે એટલે વાતચીત થઈ જાય.
અરે એ બધું એ બધું સાચું, ચલો એ લોકોની હા હશે, પણ હા કોની હતી? તો કે વિજય અંકલની. મતલબ એને હું પસંદ હતો, એમની છોકરીને હું પસંદ છું કે નહીં એ તો મળ્યા પછી જ ખબર પડી ને.
બેટા, દરેક વખતે તો ના ન આવે ને. તું ભણેલો ગણેલો છે, સારી જોબ કરે છે, તો દરેક વસ્તુમાં તો ના ન જ આવે. હા, કોઈ એક વ્યક્તિ એવું કે, પણ આ તો દર વખતે ના. હા, પહેલાં તે ના પાડી, આ વખતે એને ના પાડી.
સારું.
છોકરી હોશિયાર હતી, સંસ્કારી હતી, ગુણવાન હતી, છતાંય છતાંય ના પાડી.
પાડે. ચલો જવા દો, મારે છે ને કોઈ ખોટી લપ નથી કરવી. તમને ખબર પડી જ ગઈ છે ને, તો ચોખ્ખું જ કહી દઉં છું. હા, મેં જેને કહ્યું હતું જ્યારે અમે બંને મળવા ગયા હતા ને એકલામાં, ત્યારે મેં જ કહ્યું હતું કે જો દામિની, તું છે ને આ સગપણ માટે ના પાડી દે છે, કારણ કે ઓલરેડી હું એક છોકરીને પસંદ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, અને તમને પણ ખબર છે કે હું હેતલને પસંદ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, તો શું કામ તમે મારી પાછળ પડી ગયા છો બીજી કોઈ છોકરી સાથે લગ્ન કરાવવા માટે?
મને સમજાતું નથી, મારે તને કેમ સમજાવવો. તને કેટલી વાર કહ્યું, કેટલી વાર કહ્યું કે એ છોકરી તારે લાયક નથી.
જુઓ મમ્મી, સમજાવવાની જરૂર મને નથી, પોતાની જાતને સમજાવો કે તમે જે વિચારો છો ને એ ખોટું છે. છોકરી સારી જ છે, ઘરમાં આવે પછી ખબર પડે ને કે છોકરી કેવી છે કે કેવી નહીં.
હા, બરાબર છે, ખબર છે મને. હા, એમને એમ ધોળા થઈ ગયા ને બેટા, અનુભવનો તો છાંટો જ નથી તારી મમ્મી પાસે, તો પછી ક્યાંથી ખબર પડતી હોય? એટલે સમજવાની જરૂર તો મારે જ છે, કારણ કે મારો દીકરો તો સમજશે નહીં. હે કોઈની વાતમાં આવી ગયો છે, પ્રેમ કરે છે, પ્રેમ આંધળો હોય બેટા. અચાનક આવા નિર્ણય લઈ લો ને એના કરતાં દસ વાર વિચારીને નિર્ણય લો ને તો વધારે સારું કહેવાય.
એ સારું હો બા, તમે ચિંતા ના કરો.
બરાબર છે. હા, ચિંતા મારે નહીં કરવાની. ચિંતામાં નાખી રહ્યો છે તું, છતાંય મારે ચિંતા નહીં કરવાની. તું કે એમ જ કરતા રહેવાનું.
વાહ, આ સારું હો. હા કે તો હાથ કાપે, ના કે તો નાક કાપે.
તું મારી વાત માનશે નહીં. હું તને મનાવી મનાવીને થાકી ગઈ છું, છતાંય તું તારી જીત પર અડગ છે. એટલે હવે તો કંઈ કહેવાનું બચ્યું જ નથી. અને કહીશ તો એમ કહેશે કે મમ્મી તમે ખોટું વિચારી રહ્યા છો. એના કરતાં મમ્મીએ વિચારવું જ શું કામ? એક કામ કર, જે છોકરીને પ્રેમ કરે છે ને એને મળવા લઈ આવ.
શું?
હા, અને એ પણ અત્યારે જ.
ના ના, એકવાર ફરીથી બોલો તો, શું બોલ્યા?
એ જ કે જે છોકરીને પ્રેમ કરે છે ને એને ઘરે લઈ આવ. કારણ કે લાખ લાખ વખત મના કરીશ તો પણ તું થોડી માનીશ. કાનમાં સંભળાતું નથી? જેને પ્રેમ કરે છે એ છોકરી હેતલને આપણા ઘરે મળવા લઈ આવ.
વાહ,
લે.
સપનું નથી હા, હકીકત છે. પાક્કું માની ગયા.
Thank you, thank you, thank you, thank you, thank you.
હમણાં જ લાવું છું. આમ જુઓ, આમ ગયો ને આમ આવ્યો.
આ સાગરને ક્યારના બોલાવ્યા છે, પણ નહીં આવવાની તો જરાય ભાન છે જ નહીં. ખબર નહીં ક્યારે આવશે. જ્યારે હોય ત્યારે બસ મને જ તે આમ ને અમને આમ વાટે રાખે. કોણ છે?
અરે હું છું, હું કોણ છે?
તો આવી રીતના કોણ કરે? આ ક્યારના તમને બોલાવ્યા છે, પણ આટલું બધું લેટ કોણ આવે, કહેશો મને?
અરે બાબા, લેટ નથી આવ્યો. હવે તું વહેલી આવી ગઈ એમાં હું શું કરું?
હા, તો મને મળવાની ઉતાવળ હતી તમને એટલે આવી ગઈ. હા, મને તમારું મોઢું જોવું હતું. તમને એવું થયું કે ચલો હું વહેલો જઈને મોઢું જોઈ લઉં એમ?
અરે બાબા, ત્રણ વાગ્યાનો સમય તને આપ્યો હતો તો ત્રણ વાગે તારું મોઢું જોવા આવી ગયો ને.
જાઓ ને હવે, નાટક રહેવા દો, નાટક રહેવા દો. તમારા બધા ક્યાં હતા?
હવે નાટક કંઈ નથી, જે છે એ સાચું જ કહું. કદાચ ને તું ગુસ્સે હશે કાલની બાબતને લઈને કે કાલે હું તને મળવા કેવી રીતે ના આવી શક્યો, મતલબ કેમ ના આવી શક્યો.
હા, એટલે જ તો કહું છું, કેમ ના આવ્યા?
જો વાત છે,
મને તો તમે વોટ્સએપમાં બહુ મોટી મોટી વાતો કીધી હતી, કોલમાં પણ મોટી મોટી વાતો કીધી હતી ને કે હું આવી જઈશ, આપણે મળીશું, આપણે બહાર જઈશું, આપણે મૂવી જોવા જઈશું.
હવે હા હા, મેં મોટી મોટી વાતો કરી, કારણ જણાવું છું, સાંભળીશ તો જણાવીશ ને.
હા, તો કેમ ના આવ્યા?
તારું આ બડબડ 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 લવારી ચાલુ જ રહેશે તો હું કઈ રીતે કહેવાનું તને?
બોલો.
જો એમાં એવું છે ને કે કાલે કાલે મારા મમ્મી મારી માટે છોકરી જોવા લઈ ગયા હતા, એટલા માટે હું ના આવી શક્યો તને મળવા.
હમ શું કીધું તમે?
અરે છોકરી જોવા લઈ ગયા હતા મમ્મી એમ કહું છું. કેમ કાનમાં હડતાલ છે?
એટલે તમે કાલે છોકરી જોવા ગયા હતા?
ના ના, છોકરો જોવા ગયો હતો.
એમ નહીં તો તમારી હિંમત કેમ થઈ? અહીંયા હું છું છતાંય તમે બીજી છોકરીઓને જોવા જાઓ છો.
અરે બાબા, મારી મરજીથી નતો ગયો, આ તો મમ્મીની ઈચ્છા.
મને શું ખબર, મને શું ખબર કે તમે તમારી મરજીથી નથી ગયા?
મારી વાત પૂરી સાંભળીશ ને તો ખબર પડશે, બાકી કંઈ ગતાગમ નહીં પડે. હું મારી મરજી.
છોકરી જોઈ આવ્યા કીધા કારવ્યા વગર. કેવી લાગી તમને?
અરે
સારી લાગી? ગમી ગઈ?
રૂપાળી રૂપાળી બહુ મસ્ત લાગી, કાલે જ લગ્ન કરી લેવાનો છે એની સાથે.
એટલે હું કેવી લાગુ છું તમને?
તું તું જ જેવી લાગે છે.
હે, ઝાપટ મારી હોય ને સાગર.
અરે ભાઈ સાહેબ, શાંતિ રાખને. એક તો હું જે કહું છું એ સાંભળવું નથી અને પોતાનું જ ચાલુ રાખવું છે.
છોકરી જોઈ આવ્યા કીધા કારવ્યા વગર, મને પ્રેમ કરે છે આમ થતી મોટી મોટી વાતો કરતા હોય.
અરે સાંભળ, મારી વાત સાંભળ. જો બકા, હું છોકરી જોઈ આવ્યો પણ એ મારી મરજીથી નથી જોઈ આવ્યો. તને મારા પર વિશ્વાસ નથી? અરે આ તો મારા મમ્મીની ઈચ્છા હતી, મારી પાછળ પડી ગયા હતા, છોકરી જોઈ આવ, છોકરી જોઈ આવ, એટલા માટે એમની સાથે ગયો હતો. પણ જો મેં છે ને છોકરીને જ્યારે એકલામાં વાત કરવા લઈ ગયો ને ત્યારે ચોખ્ખા શબ્દમાં કહી દીધું,
શું કીધું?
આઈ લવ you.
અરે બાપા, મેં એમ કીધું કે હું છે ને કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, એટલે તું છે ને મારા મમ્મીને ના પાડી દેજે કે મારે લગ્ન નથી કરવા. પણ નહીં, મારું તો સાંભળવું જ નથી, પોતાનું જ હાંકવું છે.
સોરી.
ના રે ભાઈ, સોરી જોતું જ નથી ને તારું મારે.
સાગર, આમ જુઓ ને, મસ્તી કરતી હતી ને તમારી સાથે, સોરી.
મસ્તી? હા, ઓલા જેવું થયું, દ્રાક્ષ અંબાણીને એટલે ખાટી લાગી.
જુઓ સાગર, પણ આ તો ખોટી વાત છે ને. જુઓ, તમારે આમને આમ છોકરીઓ જોવી હોય ને તો મને કહી દેજો, હું પણ છોકરા જોતી થાઉં મારા ભાઈને કહીને. હા, તમે છે ને છોકરીઓ જોવામાં રહી જશો ને મારો ભાઈ લગ્ન કરવાની ઉતાવળ કરે છે, મારે શું જવાબ દેવાનો કયો મારા ભાઈને?
તારે છે ને કંઈ જવાબ દેવાની જરૂર નથી. આ મમ્મી પણ છે ને મારા મારાથી કંટાળી જ ગયા છે, કારણ કે હું જે પણ છોકરી જોવા જાઉં ને કાં તો હું ના પાડી દઉં ને કાં તો છોકરી પાસે એને ના પડાવી દઉં.
હમ હા, તો પછી
એટલે હવે છે ને આજે જ આજે જ મારા મમ્મી સાથે મારી વાત થઈ છે અને મારા મમ્મીએ શું કીધું છે તને ખબર છે?
હમ શું કીધું છે?
હવે તો તારાથી કંટાળી ગયો છું એમ કીધું છે, ને એમ કહ્યું કે તું જે છોકરીને પસંદ કરે છે ને એને લઈ આવ ઘરે.
સિરિયસલી?
અરે અરે અરે, લઈ આવ ઘરે એટલે લગ્ન કરીને નહીં,
અરે વાહ! તો
અત્યારે ખાલી જોવા લઈ આવ, હું એની સાથે વાત કરી લઉં, પછી પછી વિચારીએ શું કરવું અને શું નહીં.
હા, તો પછી વિચારવાનું કંઈ આવશે જ નહીં, આપણા લગ્ન થઈ જશે.
અરે પહેલા તું મારી સાથે મારી ઘરે તો આવ, મારા મમ્મીને મળ, એની સાથે વાત કર, પછી જોઈએ ફરી ઈચ્છા.
એટલે તમે લગ્ન કરવા નથી માંગતા ને?
એટલે મારે લગ્ન કરવા જ છે. તું તું એક વાત સમજતી કેમ નથી?
હા, તો ગ- ગમે તે હોય, I love you.
I love you too યાર, હું ક્યાં ના પાડું છું?
તો આપણે શોપિંગ કરવા જવાનું હતું ને?
શોપિંગની પડી છે તને અત્યારે, મમ્મીને મળવાનું છે, ચાલ.
ચલો. સોરી હો સાગર, તમારું મગજ ખાઈ ગઈ એટલે.
હા.